વલસાડ SOG પોલીસની ટીમે ભાગડાવાડા ગામમાં આવેલ તળાવ પાસેથી કોડેઇન ફોસ્ફેટ સીરપની 35 બોટલ સાથે એક યુવકની ધરપકડ કરી છે. વલસાડમાં આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને જિલ્લામાં એનડીપીએસ સંબંધિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નિયંત્રણ રાખવા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ એસઓજી પીઆઈને સૂચના આપી હતી કે એસઓજી પીઆઈએ એવું રોઝના નેતૃત્વમાં પેટ્રોલિંગ દરમિયાન એસઓજી ટીમે વલસાડ શહેરને અડીને આવેલા ભાગડાવાડા ગામના તળાવ પાસે મોપેડ નંબર GJ 04 DP 9200 પર એક શંકાસ્પદ યુવક દેખાયો હતો, જેની તપાસ કરતા યુવકની ઓળખ 34 વર્ષીય મોહમ્મદ ઝૈદ સલીમ સિંધા તરીકે થઈ હતી. યુવક પાસેની બેગની તપાસ કરતા તેમાંથી કોડેઇન ફોસ્ફેટ સિરપની 35 બોટલો મળી આવી. વલસાડ એફએસએલની ટીમે સિરપનું પરીક્ષણ કરી કોડેઇન ફોસ્ફેટની હાજરીની પુષ્ટિ કરી હતી. પોલીસે 43,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી વલસાડ સિટી પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. હાલ આ મામલે વધુ તપાસ ચાલી રહી છે.